નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ સમગ્ર રાજ્યમાં ડબલ ઋતુ ચાલી રહી છે. વહેલી સવારે ઠંડી તો બપોરે બળબડતો તાપ અને ક્યારેક માવઠા જેવી સ્થિતિ સર્જાઈ રહી છે. આ વચ્ચે હવે એક મોટો અહેવાલ સામે આવ્યો છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો વેસ્ટર્ન ટર્બસના કારણે 2 દિવસ ગુજરાતના 90થી વધુ તાલુકામાં વરસાદ આવ્યો હતો. અમદાવાદ, ગાંધીનગર સહિત ગુજરાતના મોટાભાગના શહેરોમાં ઠંડીના બાનમાં આવી ગયા છે. ત્યારે મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો માત્ર 24 કલાકમાં 8થી 13 ડિગ્રી ગગડ્યો છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે રવિવારે સાંજે સુસવાટા ભર્યા પવન ફૂંકાયા હતા. મોડી સાંજે લોકોને ડિસેમ્બરની ઠંડી હોય તેવો અહેસાસ થયો હતો. સૌથી ઓછું તાપમાન કચ્છના નલિયામાં 11.4 ડિગ્રી નોંધાયું હતું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી રાજ્યમાં પવનની દિશા બદલાઈને ઉત્તર પૂર્વના બાપિલ પવનોના કારણે ત્યારે મિત્રો ઠંડીનું પ્રમાણ વધ્યું છે. આગામી 24 કલાક દરમિયાન શહેરમાં ઠંડીનું જોર યથાવત રહ્યા બાદ બુધવારથી બપોરે ગરમીમાં સામાન્ય વધારો થવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.